ગુજરાતમાં 5 બેઠક પર પેટા ચૂંટણી પણ થવાની છે. વિધાનસભાની જે બેઠકો ખાલી થઈ છે તેના પર પેટા ચૂંટણી થવાની છે અને આ જ પેટા ચૂંટણીને લઈ મોટા સમાચાર મળી રહ્યા છે. લોકસભાની સાથે સાથે પેટા ચૂંટણીમાં પણ કોંગ્રેસ અને આપનું ગઠબંધન થવાનું છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે બંને પેટા ચૂંટણીમાં એકત્ર થઈ લડવાનો મૂડ બનાવી લીધો છે અને ગઈકાલે જ પ્રદેશ આપ અને કોંગ્રેસના નેતાઓ વચ્ચે એક ખાસી એવી લાંબી બેઠક પણ ચાલી હતી અને ગઠબંધન કરવા મુદ્દે વિસ્તૃત ચર્ચા થઈ હતી. વિધાનસભા પેટા ચૂંટણીમાં પણ ગઠબંધનની શક્યતાઓ થઈ રહી છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા પ્રતીક, અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. પ્રતીક, હવે લોકસભાની સાથે સાથે પેટા ચૂંટણીમાં પણ ગઠબંધનની તૈયારી, 5 બેઠકો છે. આ 5 બેઠકમાંથી કઈ એવી બેઠક છે જેમાં કોંગ્રેસ તરફી ઉમેદવાર રહેશે અને આમ આદમી પાર્ટી તરફથી ઉમેદવાર રહી શકે છે?
વિકાસ, લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન થયું છે અને 2 બેઠક છે તે આમ આદમી પાર્ટી લડી રહ્યું છે અને 24 બેઠક ઉપર કોંગ્રેસ લડીને બિગ બ્રધરની ભૂમિકા નિભાવી રહ્યું છે. ત્યારે હવે પેટા ચૂંટણી જે યોજાવાની છે લોકસભાની સાથે સાથે, તે લોકસભાની ચૂંટણીમાં પણ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન થઈ શકે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. કારણ કે ગઈકાલે સાંજે જ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ વચ્ચે મિટિંગ થઈ હતી અને આ મિટિંગની અંદર ચર્ચા કરવામાં આવી છે કે વિધાનસભા 2022ની ચૂંટણીમાં કોંગ્રેસ અને આપ અલગ અલગ લડ્યા હતા, તેના કારણે કોંગ્રેસને અને આપને નુકસાન થયું હતું. પરંતુ જો આ જ રીતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને ભેગા થઈને ચૂંટણી લડે તો ચોક્કસથી તેમને ફાયદો થઈ શકે છે અને આ જ કારણથી હવે આ પેટા ચૂંટણીમાં પણ બંને વચ્ચે ગઠબંધન થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. આમ તો 6 બેઠકો ખાલી પડી છે, પરંતુ ચૂંટણી પંચ દ્વારા 5 બેઠકો ઉપર જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ચૂંટણી માટે એક બેઠક જે હજુ પણ તેના ઉપર જાહેરનામું બહાર નથી પાડવામાં આવ્યું, વિસાવદર બેઠક છે, તે બેઠક ઉપર આમ આદમી પાર્ટીના ઉમેદવાર મહેનત કરી રહ્યા હતા, પરંતુ તેના ઉપર જાહેરનામું બહાર નથી પાડવામાં આવ્યું, જેના કારણે આગામી દિવસોમાં એટલે કે આજે જ આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે તે ચૂંટણી પંચમાં રજૂઆત કરવાના છે. એટલે કહી શકાય કે આગામી દિવસોમાં 6 પેટા ચૂંટણી ઉપર બેઠક ચૂંટણી લડાઈ શકે છે, પરંતુ આ 6માંથી એક બેઠક પર આમ આદમી પાર્ટી અને 5 બેઠક ઉપર કોંગ્રેસ ચૂંટણી લડે તેવી પૂરેપૂરી શક્યતાઓ જોવાઈ રહી છે. એટલે કહી શકાય કે લોકસભાની સાથે સાથે વિધાનસભાની ચૂંટણીમાં પણ કોંગ્રેસ છે તે બિગ બ્રધરની ભૂમિકામાં રહી શકે છે અને ગઠબંધનની જે વાત કરવામાં આવી છે તે ગઠબંધન અંગે પણ આગામી દિવસોમાં હાઈકમાન્ડ છે બંને પાર્ટીના તે ચોક્કસ યોગ્ય નિર્ણય લેશે.
બિલકુલ, આભાર પ્રતીક તમામ જાણકારી આપવા બદલ. અમારી સાથે ફોનલાઈન પર ઈશુદાન ગઢવી જોડાઈ ગયા છે, આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ. ઈશુદાનજી, હવે લોકસભાની સાથે સાથે પેટા ચૂંટણીમાં પણ આમ આદમી પાર્ટી કોંગ્રેસનું ગઠબંધન થવાનું છે. તમે કેટલી બેઠક પર ચૂંટણી લડવા માંગો છો આ 5માંથી જે જાહેર થઈ છે તેમાં?
બિલકુલ, જે રીતે અત્યારે ઇન્ડિયા ગઠબંધન દેશ અને દેશની લોકતંત્ર બચાવવા માટે એક થયું છે, પાર્ટીની ઉપર દેશનું વિચારી રહ્યા છીએ અને એટલા માટે ઇન્ડિયા ગઠબંધનમાં જેટલી પણ પાર્ટીઓ છે એ હું લડું નહીં પણ કોણ જીતી શકે, કોણ આ દેશને લોકતંત્રમાં બચાવી શકે એ મામલા ઉપર અમે આગળ વધી રહ્યા છીએ. જેના ભાગરૂપે જે અમારા ભાગમાં સીટો આવી છે એ, અને બીજી 24 સીટ જે કોંગ્રેસના ભાગમાં આવી છે લોકસભામાં, એના માટે અમે ગતરોજ ચર્ચા પણ કરી છે. આગામી સમયમાં 26 26 સીટ ઉપર કઈ રીતે મજબૂતાઈથી અમે મહેનત કરી શકીએ એના માટે એક થઈને કરીશું. અને અમને પૂરો વિશ્વાસ છે કે આ વખતે ગુજરાતની જનતા થાકી ગઈ છે, કારણ કે 2019માં એવું કીધું હતું ખેડૂતોને પૂરતા ભાવ આપવામાં આવશે, એમએસપી આપવામાં આવશે.
ઈશુદાનજી, મુદ્દા તો છે જ, પરંતુ ગઈકાલે તમે શું બેઠકમાં ચર્ચા કરી? કારણ કે 5 વિધાનસભાની પેટા ચૂંટણી પણ થવાની છે, તેમાં ગઠબંધનની ફોર્મ્યુલા કેવી રહેશે?
એમાં પણ ગઠબંધન ની ઉપર ચર્ચા ચાલી રહી છે અને એના ઉપર અત્યારે કારણ કે અંડર પ્રોસેસ છે એટલે હું અત્યારે કોમેન્ટ નહીં કરી શકું, પણ એના ઉપર પણ અમારે ગઠબંધનની ચર્ચા ચાલુ છે.
અચ્છા, એટલે એ તમે અલગ અલગ લડશો કે સાથે લડશો, કઈ રીતે? એમાં કોઈ એક મુદ્દા સુધી પહોંચ્યા છો ખરા?
નહીં, ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત જ લડીશું.
બરાબર, ઠીક છે.
ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત લડીશું.
જી જી, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો હાલ આજે 5 વિધાનસભાની પેટા ચૂંટણી થવાની છે તે અંગે ચર્ચાઓ થઈ રહી છે. આભાર ઈશુદાનજી અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો ઇન્ડિયા ગઠબંધન એટલે કે ગુજરાતમાં જે આમ આદમી પાર્ટીની ગુજરાત છે તે જે લોકસભાની ચૂંટણીમાં તો ગઠબંધન સાથે લડી જ રહી છે, જેમાં કોંગ્રેસની 24 બેઠક મળી છે, આમ આદમી પાર્ટીને 2. જો કે હવે જે વિધાનસભાની પેટા ચૂંટણીની જાહેરાત થઈ છે તે 5 બેઠકોની જાહેરાત થઈ છે, તેમાં પણ ગઠબંધન સાથે લડશે તેવું ઈશુદાન ગઢવીનું કહેવું છે. જોવાનું રહેશે કોના ફાળે કેટલી બેઠક આવે છે.